નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતમાં એકમાત્ર સિંહનું મંદિર તે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલું છે. અહીં આજે દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. સિંહો દેશની આન બાન અને શાન છે. એશિયાટિક સિંહની હાલ ગુજરાતના જંગલોમાં મોટી સંખ્યાની માત્રામાં વસવાટ કરી રહ્યા છે. ભારતમાં પહેલું સિંહ મંદિર બન્યું હોય તે રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલ છે. ત્યારે આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલ સિંહ મંદિર ખાતે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સિંહણની પ્રતિમાને ફુલહાર કરી પૂજા અર્ચના કરી વંદના કરવામાં આવી હતી. ત્યારબાદ સિંહ ચાલીસા ગાવામાં આવી હતી. આ વિશેષ કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદમાં બે સિંહણો રેલવે પર અકસ્માતમાં મૃત્યુ પામી હતી અને તે સિંહણ વચ્ચે રહેતી અને ખૂબ લોકો તેને પ્રેમ કરતા હતા અને તે સિંહણ લોકો વચ્ચે રહેતી અને તેને લોકો ખૂબ પ્રેમ કરતા હતા. ત્યારે વનપ્રેમીઓ, નેચર ક્લબ અને માલધારીઓ દ્વારા સિંહણનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં આ મંદિર માટે જમીન ભેરાઈ ગામના હરસુરભાઈ દ્વારા પોતાની જમીન આપી હતી અને દર વર્ષે સિંહ દિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે સિંહ દિવસની ઉજવણી પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, આરએફઓ યોગરાજસિંહ રાઠોડ સહિત વનપ્રેમીઓ ઉપસ્થિત રહીને સિંહ દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આ સ્થળ ભૂતકાળમાં આ રેલવે દ્વારા બે સિંહણ કપાણી હતી અને એના સ્મારક, એની સ્મૃતિ અર્થે આ સિંહ સ્મારક અહીંયા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે આજના દિવસે હું ભાઈ શ્રી વિપુલભાઈને, અહીંયા અમારા હરસુરભાઈને, ભાઈ શ્રી કથળભાઈને, અમારા પ્રમુખ હરસુરભાઈ લાખણોત્રાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ સ્મારક, આ સ્મૃતિ જ્યારે આ ભેરાઈ ગામમાં બનાવી હોય અને અહીંયા સિંહ ચાલીસા પણ જ્યારે અહીંયા વંચાવવાની હોય ત્યારે હું આ વિસ્તારના વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આખા ગુજરાતમાં સાડી છસો જેટલા સિંહ અહીંયા વસવાટ કરે છે.
આજરોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકામાં અનેક સ્કૂલોમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતા, જે સંદર્ભે ભાગ લઈ અને આ ભેરાઈ ખાતે આવેલ સિંહ સ્મૃતિ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી હીરાભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ ગામ લોકોના સાથ સહકારથી જે સિંહ સંરક્ષણની કામગીરીમાં વધુ વેગ મળે તેમજ સિંહ સંરક્ષણની કામગીરી સાથે સાથે લોકહિતને જાળવણી થઈ શકે તે બદલ આ કાર્યક્રમમાં જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ બે મિનિટના મૌન તથા સિંહ ચાલીસા, સિંહ આરતી દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.